રાજકોટની ડીવી પટેલ કન્યા છાત્રાલયમાં યુવતી પર ભાજપના બે નેતાઓએ દુષ્કર્મ આચાર્યની ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી હતી. ગઈકાલે પોલીસે આરોપી મધુકાંત ટાડાણીની ધરપકડ કરી છે, ત્યારે આરોપી મધુકાંતનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રાજકોટની ડીવી પટેલ કન્યા છાત્રાલયમાં યુવતી પર ભાજપના બે નેતાઓએ દુષ્કર્મ આચાર્યની ફરિયાદ બાદ આ વાયરલ વિડીયોમાં પાંચવડાના પૂર્વ સરપંચ મધુકાંત ટાડાણીએ એવો પણ આક્ષેપ કર્યો છે કે બે રાજકીય મોટા માથાઓની લડાઈમાં અમે નિર્દોષ શિકાર બની ગયા છીએ. હું રડી રડીને ભાગી ભાગીને થાકી ગયો છું. મરવા સુધીનો પણ વિચાર મેં એક સમય કરી દીધો હતો, પણ બે હાથ જોડીને કહેવા માંગુ છું સમાજને કે નાની મોટી ભૂલ કરી હશે પણ રેપ નથી કર્યો.
ને પ્લીઝ ન પૂછતા કે શું થયું કે શું નથી થયું. મારી ઉપર જે આક્ષેપો લાગ્યા છે એ સ્પષ્ટ અને ચોખ્ખા ન થઈ જાય ત્યાં લગીન, આ કેસનો ચુકાદો ન આવે ત્યાં લગીન મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે મારી ઘરે ખોટા ફોન કરી કરીને સગાવાલા કે આ વાતમાં કોઈ પડતા નહીં. હું નિર્દોષ છું. સમય નક્કી કરશે કોણ સાચું હતું અને કોણ ખોટું હતું. રહી વાત બીજી કે તમે સામેથી હાજર કેમ ન થયા, તમારી ઉપર ખોટા આક્ષેપો હતા, તો મને અર્જણભાઈ રામાણીએ એવું કીધું હતું કે આ રૂડા ભગતનું મોટું પડયંત્ર છે, એટલે તમે 4-5 દિવસ લગીને ક્યાંય હાથમાં આવતા નહીં. હું એટલા માટે બહાર નીકળી ગયો હતો, પણ અર્જણભાઈને ખુદને નહોતી ખબર કે આ અમારી ઉપર એ આવડું મોટું પડયંત્ર થવાનું છે અને એના સ્વીકાર અમે પણ થવાના છીએ.
આરોપીએ વધુમાં જણાવ્યું હતું કે ડીપી હોસ્પિટલનો આવડો મોટો સ્ટાફ છે, પરંતુ આ ઘટનામાં ભરત બોઘરા, અર્જણભાઈ તેમજ હોસ્પિટલને બદનામ કરવાનું મોટું ષડયંત્ર છે. આ બે વડીલોના જે વિવાદ ચાલે છે એમાં સમાધાન થાય તો અમારા જેવા નિર્દોષ શિકાર ન થાય. મારો છોકરો 4 વર્ષનો છે, એની કસમ ખાઈને કહું છું, મેં આ છોકરી સાથે રેપ નથી કર્યો. કેડીપી હોસ્પિટલ પર લાગેલા લાંછન અંગે ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ પોતાનું નિવેદન આપતા શું કહ્યું, સાંભળો.
આ સમગ્ર ઘટનામાં ક્યાંક ને ક્યાંક અમારા હિતશત્રુ, હું તો એવું કહીશ કે આ વિસ્તારના હિતશત્રુ કેડીપી હોસ્પિટલને જોડવાનો પ્રયત્ન કરે છે. પણ હું મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરવા માગું છું કે 2.5 વર્ષમાં કેડીપી હોસ્પિટલમાં 2.5 લાખ લોકોને સારવાર આપી છે. રોજ 500થી 700 પેશન્ટની ઓપીડી હોય છે, રોજ 30 સર્જરી થાય છે અને 100 જેટલા લોકો દાખલ હોય છે. રોજ 1500 લોકો હોસ્પિટલમાં અવર જવર કરતા હોય છે. કયા વ્યક્તિએ કોની સાથે વાત કરી એ સંસ્થા ધ્યાન નથી રાખી શકતી, પરંતુ એટલું ચોક્કસપણે છે કે હોસ્પિટલના કોઈ પણ રૂમમાં કે કોઈ અંદરની સાઈડમાં કોઈ દુષ્કૃત્યની ઘટના નથી બની અને એના માટે પોલીસ તપાસ ચાલે છે. પોલીસ તપાસના અંતે દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે, પરંતુ એક ગરીબ લોકો માટે આરોગ્યના મંદિરને આ પ્રકારે બદનામ કરવા માટેના ષડયંત્રો કરનારા લોકોને પણ આ વિસ્તારના લોકો આવનારા દિવસોમાં જવાબ આપશે.
એ આવનારા
આરોપીએ કહ્યું હતું કે મને અર્જુનભાઈ રામાણીએ આ રૂડા ભગતનું ષડયંત્ર છે એટલે તમે 4-5 દિવસ ક્યાંક હાથમાં આવતા નહીં, હું એટલા માટે બહાર નીકળી ગયો હતો. અર્જુનભાઈએ પણ ન હતી ખબર કે અમારી ઉપર આવડું મોટું ષડયંત્ર થવાનું છે. બે હાથ જોડી કહેવા માંગુ છું, સમાજને નાની મોટી ભૂલ કરી હશે પણ રેપ નથી કર્યો, એટલું જ કહેવા માંગુ છું. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.